થરાદના નવા રામજી મંદિર ખાતેથી શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથની 35મી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. થરાદમાં ભગવાન જગન્નાથની શોભાયાત્રા પહેલા ભગવાન જગન્નાથની મહાઆરતી ઉતાર્યા બાદ શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ સભ્યો સહિત આગેવાનો દ્વારા ભગવાન જગન્નાથના રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને ભગવાન જગન્નાથની 35મી શોભાયાત્રા નવા રામજી મંદિરથી પ્રસ્થાન કર્યા બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મહાવીર બજાર, મોટા જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી માતાના મંદિરેથી થાણા શેરી, જૂની નગરપાલિકા પાસેથી બળિયા હનુમાન ચોકથી નવા રામજી મંદિર ખાતે શોભાયાત્રા પરત ફરી હતી. નગરચર્યાએ નીકળેલ ભગવાન જગન્નાથની શોભાયાત્રા દરમિયાન સેવાભાવી સંસ્થાઓ, સામાજિક પ્રવૃત્તિ કરતા સંગઠનો, વિવિધ સમાજોએ ઠંડુ પાણી, ઠંડી છાશ, શરબત, ખારેક સહિત વિવિધ કેમ્પોનું આયોજન કરીને સેવાનો લાભ આપ્યો હતો. આ શોભાયાત્રામાં ચૂરમું સહિત કાકડી, મગ, જાંબુનો મિક્સ મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
રામ સેવા સમિતિ દ્વારા થરાદ ખાતે 35મી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. બપોરે 2 વાગે મહાઆરતી કર્યા બાદ થરાદના વિવિધ માર્ગો ઉપર રથયાત્રા ફરી ધર્મપ્રેમી જનતા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાંજે રથયાત્રા નિજ મંદિર પર ફરી છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. જય રણછોડ માખણચોરના નારા સાથે આજે રથયાત્રા ભવ્યાથી ભવ્ય નીકળી હતી અને સર્વનો સાથ અને સહકાર મળ્યો હતો. મુસ્લિમ સમાજ દ્વારા પણ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અસ્તુ, ભારત માતા કી જય.